નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ જીસીઈઆરટી ગાંધીનગર ડાયટ ભાવનગર અને નગર પ્રાથમિક શાળા સમિતિની સંયુક્ત ક્રમે એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જે પ્રાથમિક શાળા નંબર ત્રીસમાં નવાપરા ખાતે, જે શાળાઓના લગભગ સોથી વધારે બાળ વૈજ્ઞાનિકો અને ત્રીસથી વધારે વૈજ્ઞાનિક શિક્ષકોએ ભાગ લીધો હતો અને ભાગ લેનાર દરેક બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત ગિફ્ટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. વધુ અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
બે થી પાંચ ગણું ઉત્પાદન થાય છે અને બારે માસ ખેતી કરી શકાય છે.
જો જ્યારે વરસાદ થતો હોય ત્યારે આપણે તેના કૃત્રિમ તળાવ પણ બનાવી શકીએ છીએ. તમે આ સાઈડ જોઈ શકો છો કે આ ટેરેસ ગાર્ડન બનાવેલું છે, જેમાં ઘરની છત પર આપણે.
પૂર્વીબેન દોશી છે. હું આ શાળામાં વિજ્ઞાન શિક્ષક તરીકે કાર્યરત છું. આજે જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ ભાવનગર અને નગરપ્રાથમિક શિક્ષણ સમિતિ ની અંદર અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું છે. આ વિજ્ઞાન મેળામાં લગભગ સીઆરસી ક્લસ્ટર સાતમાં આઠ શાળાઓએ ભાગ લીધેલ છે, જેમાં બત્રીસ કૃતિઓ છે અને ચોસઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.
બેન, આ શાળામાં અંદાજે કેટલા બાળકોએ જોવાનો લાભ લીધો?
આ શાળામાં લગભગ ચારસો થી પાંચસો વિદ્યાર્થીઓએ જોવાનો ભાગ લીધેલ છે.